દરેકને દિવાસળીની સળી મળી ગઈ? હવે દરેકે પોતપોતાની સળી ગણી લીધી? આર્યન, તમારી પાસે કેટલી છે?
12.
12. તમારી પાસે?
10.
10.
5.
5.
7.
Very good. એક સળીની લંબાઈ કેટલા સેન્ટીમીટર છે? 4 સેન્ટીમીટર. હવે તમારે આમાંથી તમારો મનપસંદ આકાર બનાવવાનો છે. મનપસંદ આકારનું ખેતર બનાવો અને એની પરિમિતિ કેટલા સેન્ટીમીટર થશે તે શોધો, એટલે હદની લંબાઈ શોધો. રેડી? ચલો બનાવો.
ટીચર, મેં દૂસરા લઈ.
કંઈ વાંધો નહીં, લઈ લો. ચલો, મનપસંદ આકાર, હા, નીચે બનાવો.
ટીચર,
હા, બનાવો, કંઈ વાંધો નહીં, સારી જ છે એ, બનાવો. ચાલો, દરેકે પોતપોતાના આકાર બનાવી દીધા? ચલો, હવે આપણે દરેકના આકાર જોઈશું. હા, વિકાસભાઈ, બોલો, તમારી હદની લંબાઈ આકારની?
40 સેન્ટીમીટર.
40 સેન્ટીમીટર. કેટલી સળી લીધી છે?
10.
10. Very good. એકની 4 સેન્ટીમીટર. તમારો?
40 સેન્ટીમીટર.
40 સેન્ટીમીટર. તમારી પાસે 10 સળી છે. અરે વાહ, પણ બંનેનો આકાર બહુ અલગ અલગ બનાવ્યો. ચલો, તમારી પરિમિતિ?
8, 8 સળી.
8 સળી છે, તો હદની લંબાઈ કેટલી થશે?
32 સેન્ટીમીટર.
વેરી ગુડ, 8 ચોક 32 સેન્ટીમીટર. હિના, તમારી?
40 સેન્ટીમીટર.
40 સેન્ટીમીટર. તમારી?
24 સેન્ટીમીટર.
24 સેન્ટીમીટર. તમે કેટલી સળી લીધી છે?
5.
5. 5 નથી, ગણો બરાબર.
6 ટીચર.
કેટલી સળી છે?
6.
6. તો તમારે 6 વખત 4 4 કરવાનું ને, તો કેટલા થાય? 6 ચોક 24. કેટલા સેમી થાય? 24 સેન્ટીમીટર. ચલો, તમે બોલો.
20 સેન્ટીમીટર.
20 સેન્ટીમીટર. Very good. તમે?
42 સેન્ટીમીટર.
42. તમારી?
72 સેન્ટીમીટર.
ઓહો, બહુ મોટું ખેતર છે તમારું તો. તમારે?
36 સેન્ટીમીટર.
36 સેન્ટીમીટર.
20 સેન્ટીમીટર.
Very good.
12 centimetre.
12 centimetre. કેટલી સળી લીધી?
3.
3. એટલે ત્રિકોણ બનાવવા માટે ઓછામાં ઓછી કેટલી સળી જોઈએ? 3 સળી તો જોઈએ ને ત્રિકોણ બનાવવા માટે. વેરી ગુડ. ચલો, તમે?
ખેતરની હદની લંબાઈ 16 સેન્ટીમીટર.
16 સેન્ટીમીટર. કયો આકાર બનાવ્યો?
ચોરસ.
ચોરસ બનાવવા કેટલી સળી જોઈએ દિવાસળીની? 4 તો જોઈએ જ. Very good. ચલો, તમે બોલો, પરિમિતિ, હદની લંબાઈ કેટલી આવી?
24.
24. એટલે 6 સળી છે તમારી પાસે. Very good. તમારું?
ખેતરની હદની લંબાઈ 16 સેન્ટીમીટર.
16 સેન્ટીમીટર. 4 સળી છે. જો, તમે 4 સળીથી બહુ સરસ આકાર બનાવ્યો. આમણે પણ 4 સળીથી આવો આકાર બનાવ્યો. વેરી ગુડ. બંને અલગ અલગ બનાવ્યો. હા. અચ્છા, આને ચોરસ કહેવાય?
ના.
ના કહેવાય. Very good. ચાલો, તમે બોલો.
ખેતરની હદની લંબાઈ 48 સેન્ટીમીટર થાય.
48 સેન્ટીમીટર, એટલે 12 સળી છે તમારી પાસે. Very good. તમારી?
21 સેન્ટીમીટર.
કેટલી સળી છે?
8 છે ને? તો 8 ચોક 32 થાય, 32 સેન્ટીમીટર થાય ને?
20 Centimetre.
ચલો. Very good.
28 centimetre.
Very good. ઓહો, મહેશભાઈ તો હજુ બનાવે છે. તમે બોલો.
52 સેન્ટીમીટર.
52 સેન્ટીમીટર. કેટલી સળી છે?
13.
13. હા, બરોબર છે. 13 ચોક 52 સેન્ટીમીટર. Very good.
40 centimetre.
બની ગયો? ઓહો, બહુ સરસ ખેતર બનાવ્યું. બોલો, કેટલી થઈ એની હદની લંબાઈ?
48 સેન્ટીમીટર.
48, એટલે 12 સળી છે. 12 ચોક 48 સેન્ટીમીટર. Very good. ખેતરનું આમ મીટરમાં આવે તો માની લો કે આ એક સળી 4 મીટરની હોય તો પછી એની પરિમિતિ પાછી મીટરમાં લખવાની, 12 ચોક 48 મીટર. બરાબર છે ને? ચલો.
40 સેન્ટીમીટર.
40 સેમી. કેટલી સળી છે?
7.
7. તો 7 ચોક 28 સેન્ટીમીટર. શું બોલવાનું? 28 centimetre.
32 centimetre.
Very good.
32 centimetre.
Very good. 44 centimetre. 16 semi.
20 centimetre.
20 centimetre.
28 centimetre.
28 centimetre. બધાએ બહુ સરસ ખેતર બનાવ્યા. ક્લેપ કરો તમારા માટે. Very good, very good.